હિન્દુ ધર્મથી કંટાળી અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. વાર
નમસ્કાર મિત્રો, રાજુ સોલંકીને તો તમે સારી રીતે ઓળખો જ છો. Ganesh Gondal નામના વ્યક્તિએ જ્યારે તેમના દીકરા પર માર માર્યો હતો ત્યારે તેમણે ઉગ્ર આક્રોશથી તેમનો સામે પડીને તેમનો વિરોધ કર્યો હતો. ત્યારે તેમણે અત્યારે એક શપથ લીધી છે, તે અત્યારે હિન્દુમાંથી મુસલમાન બની જવા માટે તૈયાર થઈ ગયા છે. જી હા મિત્રો, તે ધર્મ પરિવર્તન કરી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હું ધર્મ પરિવર્તનનું ફોર્મ લેવા આવ્યો છું. મેં કીધું હતું કે સોલંકી પરિવાર, પરમાર પરિવાર, ચાવડા પરિવાર અને અનેક લોકો જે મારી હારે જોડાયેલા છે એ તમામ લોકો અમે ધર્મ અંગીકાર કરવાના છીએ. ત્યારે આ ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ત્યારે એસસી અને એસટી સમાજ ઉપર અત્યાચાર થતા હોય અને અમે અમારી પેટા જાતિમાં ત્યારે અમને પૂછવામાં આવે કે તમારી પેટા જાતિ શું છે, ત્યારે અમે હિન્દુ લખતા હોય. આ હિન્દુ ધર્મથી કંટાળી અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. વાર વાર દલિત સમાજ ઉપર, એસટી સમાજ ઉપર અત્યાચાર થાય છે. ઉનાકાંડને આજ 8 વર્ષ પૂરા થવા આવ્યા છે, તો હજી ઉનાકાંડના પીડિતોને ન્યાય.